ધાંગધ્રા શહેર વિસ્તાર તથા ગ્રામ્ય વિસ્તારમાં દેશી દારૂ અડ્ડા ચલાવવાથી લોકો પરેશાન, પોલીસ તંત્રને રજૂઆત. હવે તો ધાંગધ્રા સરકારી કચેરી પાસે પણ દેશી દારૂની ખાલી પોટલીઓ નજરે પડવા લાગી. ગુજરાતમાં દારૂબંધી ફક્ત કાગળો પર હોવાનું લાગી રહ્યું છે, છતાં દરરોજ લાખો રૂપિયાનો વિદેશી દારૂ રાજ્યમાં આવે છે. ત્યારે આ વિદેશી દારૂ સાથે દેશી દારૂ પણ એટલો જ વેચાય છે. તેવામાં ધાંગધ્રા શહેરી તથા ગ્રામ્ય વિસ્તારોના પ્રકારના દેશી દારૂ વેચાણ થવાના લીધે અનેક ઘર પરિવારોનો તહેસ નહેસ છે. ત્યારે ધાંગધ્રા શહેર તથા ગ્રામ્ય વિસ્તારમાં દેશી દારૂ સામે તમામ શહેરીજનોનો રોષ જોવા મળી રહ્યો છે. ધાંગધ્રા સિટી તથા ગ્રામ્ય વિસ્તારમાં અનેક જગ્યાએ દેશી દારૂના અડ્ડા ચાલતા હોવાની પણ રાવ ગ્રામજનો દ્વારા કરવામાં આવી છે. અગાઉ ગામના અનેક પ્રતિષ્ઠિત અને જાગૃત નાગરિકો દ્વારા દેશી દારૂના વેચાણ અંગે તંત્રને જાણ કરી, જે બાદ થોડા સમય સુધી દારૂનો વેપલો બંધ થયા બાદ ફરીથી દેશી દારૂનું વેચાણ શરૂ થયું છે. આ દારૂના વેચાણને લઈ જ એક જાગૃત નાગરિક દ્વારા જણાવવામાં આવ્યું કે આવનાર નવી પેઢી તથા મહેનત કરવાવાળા મજૂર વર્ગ અવાડા રવાડે ચડી રહ્યા છે. સાથે જ ગામના પણ કેટલાક યુવાન દારૂના રવાડે ચડે, જેને લઈ સ્થાનિક પોલીસ તંત્ર પાસે દેશી દારૂના વેચાણ સામે કડક કાર્યવાહીની માંગ કરી હતી. રિપોર્ટર સોહેલ શેખ, ધાંગધ્રા, સુરેન્દ્રનગર.